કબજિયાતની વાત જ્યાં આવે ત્યાં બે ચૂર્ણ સૌથી વધારે માત્રામાં સામાન્ય રીતે જોઈએ તો લેવાતા હોય છે. એક ચૂર્ણનું નામ છે harde અને બીજા ચૂર્ણનું નામ છે ત્રિફળાનું ચૂર્ણ. આપણે એ સમજવાનું છે કે આ બંને ચૂર્ણમાંથી સર્વશ્રેષ્ઠ ચૂર્ણ કયું કે જે કબજિયાતને મટાડવા માટે વધારે પડતું અસરકારક છે અને આપણે કેવી કેવી પરિસ્થિતિમાં કઈ રીતે આ બંને ચૂર્ણનું સેવન કરવું જોઈએ એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. તો સૌપ્રથમ harde વિશે વાત કરવા માગું છું. તો harde છે ને, એનું મુખ્ય કાર્ય શું છે? તો કે એનું મુખ્ય કાર્ય છે કે આખા શરીરને માંજીને સાફ કરવાનું કાર્ય છે અને આપણા વાયુ, પિત્ત અને કફના દોષોને સમ રાખે છે અને આપણા શરીરની સાફ સફાઈનું કામ કરે છે. આંતરડાને એકદમ ચોખ્ખા રાખે છે અને આંતરડામાં જમા થયેલો મળ, વિકૃત મળ, ગઠાઈ ગયેલો મળ, ચીકણો મળ કે ચોટેલો મળ, કોઈ પણ પ્રકારના મળને તે આગળની બાજુ ધકેલે છે અને શરીરની બહાર કાઢવા માટે આપણી મદદ કરે છે. હરડેમાં છે ને ફાઇબરનું પ્રમાણ જોવા મળ્યું છે, એને કારણે આપણને કબજિયાતની સમસ્યા ઝડપથી મટવા પાત્ર છે. એટલે harde સર્વશ્રેષ્ઠ. પરંતુ હરડેનું સેવન અને ત્રિફળાનું સેવન, આ બંને ચૂર્ણમાંથી જો કોઈનું સેવન કરવું હોય તો જે લોકોને હઠીલો kabajiyat છે, ખૂબ વધારે માત્રામાં કબજિયાતની સમસ્યા છે અને kabajiyat ઘર કરી ગયું છે એમના શરીરમાં, તો એવા લોકોએ હરડેનું સેવન કરવું જોઈએ. કારણ કે harde છે ને તે kabajiyat માટે વધારે અસરકારક છે. આપણા શરીરમાં અન્ય પણ ઘણા ફાયદાઓ થાય છે, જેમ કે harde છે તે આપણા બોડીને સમ રાખે છે, એટલે કે વજન વધવા પણ ન દે અને વજન ઘટવા પણ ન દે. એ જ રીતે નાના મોટા અનેક અંગોને તે નિરોગી રાખવાની કોશિશ કરે છે. તો હવે બીજો પ્રશ્ન કે ત્રિફળાનું સેવન કેવી પરિસ્થિતિમાં કરવું જોઈએ? તો triphala છે ને, જે લોકોને સામાન્ય કબજિયાતની સમસ્યા હોય એવા લોકો માટે triphala સારું છે. કારણ કે triphala છે ત્રણ દ્રવ્યોમાંથી બને. એમાં harde હોય, બેહડા હોય અને આમળા હોય, આ ત્રણ દ્રવ્યો હોય છે. અને triphala બનાવવાની સાચી રીત શું છે? તો કે harde 100 ગ્રામ, બેહડા 200 ગ્રામ અને આમળા 300 ગ્રામ, આ રીતે એની મેથડ હોય છે. એટલે જે લોકોને સામાન્ય kabajiyat છે એવા લોકોએ ત્રિફળાનું સેવન કરાય, કારણ કે ત્રિફળાથી પણ સામાન્ય kabajiyat સોલ્વ થઈ જાય છે, કારણ કે એમાં ઓલરેડી harde આવી ગયું છે. અને બીજું કે જે લોકોને કફ પ્રકૃતિ છે, કફનો પ્રોબ્લેમ છે અને એની સાથે એમને કબજિયાતની સમસ્યા છે, એવા લોકોએ પણ ત્રિફળાનું સેવન કરવું જોઈએ, કારણ કે ત્રિફળામાં બહેડા પણ આવી ગયું છે. બહેડા છે તે કફનાશક ગુણ ધરાવે છે, એટલે કફ અને kabajiyat બંનેને મટાડે છે. ત્રીજું કે જે લોકોને એસિડિટીની સમસ્યા છે અને એની સાથે થોડી વાયુની સમસ્યા છે અને એની સાથે એમને કબજિયાતની પણ સમસ્યા છે, તો એવા લોકો માટે પણ triphala સર્વશ્રેષ્ઠ, કારણ કે triphala છે તે કબજિયાતની સમસ્યા મટાડે છે, એમાં રહેલું આમળા છે તે અમ્લપિત્ત મટાડે છે અને વાયુપિત્ત અને કફને બેલેન્સ કરે છે. એટલે એવા લોકો માટે પણ triphala સર્વશ્રેષ્ઠ. અને જે લોકોને વાયુની સમસ્યા હોય, એકલા વાયુની સમસ્યા, એવા લોકોએ હરડેનું ચૂર્ણ લેવાનું છે, એમાં 2થી 3 ગ્રામ સૂંઠ નાખી દેવાની. એક ચમચી harde, એમાં 2થી 3 ગ્રામ સૂંઠ નાખી દેવાની. એને સૂંઠ સાથે એનું સેવન કરશે તો પણ એની વાયુ પ્રકૃતિ એને શાંત થઈ જશે. તો આજે તમને એ જાણવા મળ્યું કે કઈ પ્રકારની kabajiyat આપણા શરીરમાં છે અને આપણે હરડેનું ચૂર્ણ લેવું જોઈએ કે triphala નું ચૂર્ણ લેવું જોઈએ, આ બંને તમને જાણવા મળ્યું. ઉપરાંત જે લોકોને વાયુ, પિત્ત અને કફ ત્રિદોષની સમસ્યા છે, ત્રણેય વસ્તુ તમારા શરીરમાં ઘર કરી ગઈ છે અને વારંવાર તમે એને લીધે બીમાર પડો છો, તો તમારે triphala નું સેવન કરવું જોઈએ, કારણ કે triphala ત્રિદોષને બેલેન્સ કરે છે, harde, બહેડા અને આમળા. હવે triphala નું ચૂર્ણ હોય કે હરડેનું ચૂર્ણ હોય, એનું સેવન કરવાની સાચી પદ્ધતિ શું છે? તો જે લોકોને સવારે એમનું સેવન કરવું હોય તો નરણા કોટે એક ચમચીનું સેવન કરી શકાય છે અને 35-40 મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો. અને જે લોકોને સાંજે સેવન કરવું હોય એવા લોકોએ સાંજે જમીને તરત સેવન ન કરવું જોઈએ, સૂતી વખતે એક ચમચીનું સેવન કરવું જોઈએ. જમી લ્યો પછી સુવાના સમય વચ્ચે 1-1.5 કલાકનો ગેપ રાખવાનો, સૂતી વખતે એક ચમચીનું સેવન કરી શકાય છે. આ રીતે સેવન કરવાથી ખૂબ ફાયદો થશે. અને જે લોકોને સવારે એકી ઝાટકે પેટ સાફ કરવું હોય એવા લોકો રાત્રે સેવન કરે અને સવારે જો તમે બંનેમાંથી કોઈ પણ ચૂર્ણનું સેવન કરશો તો 1-2 વખત રેચ આવી શકે છે. એટલે જે લોકોને જોબ હોય, નોકરી હોય એવા લોકો આનું સાંજે સેવન કરશે તો એમને વધારે અનુકૂળતા રહેશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.